પટ્ટા ઉતરી જશેના નિવેદન બાદ જિગ્નેશ મેવાણીનો ઠેર ઠેર વિરોધ થયો, પરંતુ તેની સામે સમર્થન એના કરતાં પણ વધુ પ્રમાણમાં જોવા મળ્યું છે. રાજ્યના નાયબ મુખ્યમંત્રીએ જિગ્નેશ મેવાણી સામે પ્રહાર કરતા નામ ના લીધા વિના આડકતરી રીતે અસંસ્કારી કહ્યા. ત્યારબાદ પોલીસ પરિવારોએ તેમનો વિરોધ કર્યો અને રસ્તે ઉતર્યા, પરંતુ જિગ્નેશ મેવાણી તેમના સ્ટેન્ડ પર અડગ રહ્યા. સાથે જ કોંગ્રેસ પક્ષ દ્વારા પણ તેમનું સમર્થન કરવામાં આવ્યું. દરમિયાન વાવ થરાદના લોકો જે જે જિગ્નેશ મેવાણીનું સમર્થન કરે છે તે લોકો હવે રસ્તા પર ઉતર્યા છે. વિગતે વાત કરીએ જિગ્નેશ મેવાણીના સમર્થકો શું કહી રહ્યા છે તેના વિશે. નમસ્કાર, હું Chirag Varshaben, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતમાં બધા મુદ્દાઓથી ઉપર હાલ મીડિયામાં જિગ્નેશ મેવાણી સામેનો પોલીસના વિરોધના સમાચારો ચાલી રહ્યા છે, જેમાં જિગ્નેશ મેવાણીએ એકવીસ નવેમ્બરે કોંગ્રેસ Jan Aakrosh Yatra દરમિયાન શિવનગરની મહિલાઓ દ્વારા કરેલી દારૂના ડ્રગ્સને બેફામ વેપલાની ફરિયાદ પર પોલીસ સ્ટેશને જઈ પોલીસના કર્મચારીઓને ખખડાવ્યા હતા. ત્યારબાદ તેમના વિરોધમાં રાજ્યના નાયબ મુખ્યમંત્રી, પોલીસ પરિવાર અને પોલીસના જવાનો સાથે જ રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા પણ આડકતરી રીતે પ્રહાર કરવામાં આવ્યો. હવે જિગ્નેશ મેવાણીના સમર્થનમાં વાવ થરાદના લોકો રસ્તા પર રેલી સ્વરૂપે આવ્યા છે. I support Jignesh Mevani, બંધારણ દિવસે અમે ડ્રગ્સના વિરોધમાં છીએ એના બેનર સાથે રેલી સ્વરૂપે મોટી સંખ્યામાં તે લોકો ઉતર્યા હતા. સાંભળો જિગ્નેશ મેવાણીના સમર્થકોએ શું કહ્યું.
આજે આપણે થરાદમાં પહોંચ્યા છીએ, જ્યાં જિગ્નેશ મેવાણીના સમર્થનમાં હજારોની સંખ્યામાં એમના સમર્થકો ઉમટી પડ્યા છે. એમના સાથે વાત કરશું કે તમે શાના લઈને આજે રેલી યોજી છે, શાના લઈને રજૂઆત કરવી છે, શું કહેશો?
અત્યારે વાવ થરાદ જિલ્લાની અંદર જે જિગ્નેશભાઈ હમણાં એજાતમાંથી પર્દાફાશ જે કર્યો હતો ડ્રગ્સનો અને ગાંજાનો અને દારૂબંધીનો, એ જિગ્નેશભાઈને સપોર્ટ કરવા બદલ કોઈ નહીં પણ સપોર્ટનો જિગ્નેશભાઈનો વિરોધ કરીને જે પોલીસ તંત્રે એકબીજાને મેસેજ કરીને રાતે રાતે મેસેજ કર્યો અને મહિલાઓને ભેગી કરીને જે જિગ્નેશભાઈને નીચું દેખાડવાનું કામ કર્યું છે, એના માટે જિગ્નેશભાઈને અમે સમર્થન આપીએ છીએ કે જિગ્નેશભાઈ જિંદાબાદ, તમે જે સારું કામ કરો છો અને સારું કામ કરતા રહેજો અને સારું કામ કરે છે. અને અત્યારે એવું છે કે જે સારું કામ કરતો હોય એને જ વ્યક્તિઓ અત્યારે ટાર્ગેટ બનાવે છે. તો આપણે સૌ બધા દલિત સમાજના ડ્રાઈવર ભાઈઓ ભેગા થઈ અને જિગ્નેશભાઈને પૂરેપૂરો સપોર્ટ આપવાનો છે. અને હાલની તારીખની અંદર જે પણ સંખ્યા ભેગી થઈ છે તે જિગ્નેશભાઈ માટે બહુ સારો અને સારો એક સંદેશો મળે ગુજરાતની અંદર એવું કામ કરવાનું છે. તો તમામે તમામ સમાજના ભાઈઓને વિનંતી કરું છું કે જિગ્નેશભાઈને સપોર્ટ કરો, જિગ્નેશભાઈના સાથે રહો અને જે પર્દાફાશ કર્યો છે એ સો સો ટકા સાચો છે. ડ્રગ વેચાય છે, દારૂ વેચાય છે, ગાંજો વેચાય છે, હરેક જગ્યાએ વેચાય છે. અને જિગ્નેશભાઈ જે કીધું એ બિલકુલ સાચું કીધું છે. અને જો જિગ્નેશભાઈને અત્યારે ટાર્ગેટ કરવામાં આવ્યા કે જિગ્નેશભાઈ આમ કર્યું, જિગ્નેશભાઈ તેમ કર્યું, પણ જિગ્નેશભાઈએ બિલકુલ સાચી વાત કરી છે. અને હું તમામને તમામ ભાઈઓ બહેનોને બધાને વિનંતી કરું છું કે આપણે જિગ્નેશભાઈને સપોર્ટ કરી અને આગળ વધારશું. સુમનભાઈ બોલીએ.
શું લાગે છે, આપણા વિસ્તારમાં દારૂ વેચાઈ રહ્યો છે? જિગ્નેશભાઈએ જે જિગ્નેશભાઈએ જે એસપી કચેરી ખાતે જે રજૂઆત કરી હતી એ બાબતે તમે શું?
બે મિનિટ.
તારીખ એકવીસ ના જો અધિકાર યાત્રા, કાંકરેજ અધિકાર યાત્રા નીકળી હતી. યાત્રા બાદ જિગ્નેશભાઈ થરાદ ખાતે એમના કાર્યક્રમ હતા. કાર્યક્રમ થકી ત્યાં શિવનગરની અંદર ગેરબંધારણીય જે પ્રવૃત્તિ, ગાંજા, ચરસ, અફીણ, દારૂના જે ગોરખ ધંધા થઈ રહ્યા છે, તેમને એક બહેનો દ્વારા માહિતી મળી. બહેનો દ્વારા તેમને કહેવામાં આવ્યું કે અમારા બાળકો, અમારા દીકરા સતત કેનાલમાં પડી રહ્યા છે, આ ગોરખ ધંધા થઈ રહ્યા છે. વારંવાર પ્રશાસને રજૂઆત કરતા છતાં પણ સરકારની પ્રશાસન નીંદ નીંદ ઉડતી નહીં, એનો વિરોધ કરી અને Jignesh Mevani ત્યાં એસપી કચેરીનો ઘેરાવ કર્યો અને તે આખા પહાડ પ્રચાર કર્યો. એના સમર્થનમાં અને અમે દલિત સમાજ એમના શરણમાં હતા અને બીજેપી અને આરએસએસની સોચને કારણે તેમના મહત્વ દ્વારા જે ટાર્ગેટ બનાવીને ગુજરાતની અંદર અનેક જગ્યાએ જે એમનો વિરોધ કરવામાં આવ્યો. વિરોધ કરવાનું કારણ એ હતું કે એમને જે મિલી ભગતના કારણે ગુજરાતની અંદર છેલ્લા પાંચ વર્ષની અંદર પોણા પાંચ ગુજરાતને પોણા બે લાખ કરોડનું ડ્રગ જે પકડાણું એના મિલી ભગત કોણ હતા, કોણે ઇશારે થયું હતું અને સોદાગર કોણ હતા? આ સોદાગરની કમાણી આરએસએસ સંઘવી અને તમામને જે તિજોરીમાં આવક આવતી આવક બંધ થઈ અને કારણે આ લોકો જિગ્નેશભાઈને ટાર્ગેટ બનાવી અને અનેક જગ્યાએ વિરોધ કરવામાં આવ્યો. એ અમે સખત સખત વખોડીએ છીએ અને આવનારા સમયમાં આનાથી વધારે તાકાત સાથે અમે લડવાના છે અને જ્યાં સુધી આ ખોટા વિરોધ થશે એમને સખત વિરોધ વખોડીએ છીએ અને આવનારા સમયમાં ગુજરાત નશામુક્ત બને એના માટે અમે દલિત સંગઠન, આરડીએસ ગુજરાતના અમારા અનુસૂચિત જાતિના જેટલા સંગઠન તમામ કે આરડીએસ જિગ્નેશભાઈના સમર્થનમાં રહી અને ગુજરાતની અંદર નશામુક્ત બને એના માટે મુહિમ ચલાવી અને પૂરેપૂરા પ્રયત્ન સાથે લડશું. અને આ આરએસએસ ની જે ચાલ છે કે દેશની અંદર લાંબા ટાઈમનું શાસન કરવું હોય તો આ દેશના યુવાનને નશાલી પદાર્થ તરફ ધકેલી મૂકવા, આ નશાલી પદાર્થ ધકેલી મૂકવા અને દેશની આર્થિક રીતે તોડી નાખવી, એ એમની મનસા અમે ક્યારે સફળ નહીં થવા દઈએ. અને આજે અમે ગુજરાતની થરાદ જિલ્લાની અંદર લાઈવ છે, તમે જોઈ રહ્યા છો અત્યારે પાંચ હજાર વસ્તી વધારે જિગ્નેશભાઈના સપોર્ટમાં છે અને લડીશું, જીતીશું. ઇન્કલાબ જિંદાબાદ.
શું લાગે છે, આજે જે તમે મોટી સંખ્યામાં એકઠા થયા છો, શેને લઈને રજૂઆત કરવાના છો અને કઈ કઈ તમારી માંગણીઓ?
અમારી માંગણી, હર્ષ સંઘવીએ અમારી સમાજને એમ કીધું કે આ સમાજના સંસ્કાર જિગ્નેશ મેવાણીમાં નથી. આજની તારીખે હર્ષ સંઘવી દેખી લે કે આ બધો સમાજ, અનુસૂચિત જાતિ સમાજ, અનુસૂચિત જનજાતિ સમાજ, ઓબીસી સમાજ એકઠો થયો છે અને શિસ્તબદ્ધ થયો છે, એકઠો થયો છે અને એ શિસ્ત તમે જોઈ શકો છો. સંસ્કાર અમારા ખૂનમાં છે, જિગ્નેશના ખૂનમાં છે, અમારા સમાજના દરેક વ્યક્તિના ખૂનમાં સંસ્કાર સમાયેલા છે. આ સમાજ સંસ્કાર વિહીન બનશે ત્યારે આ ગુજરાતમાં નવો કોઈ ઇતિહાસ લખાશે. હર્ષ સંઘવી કેટલું ભણેલા હોવાથી એમને મતલબ નથી, પણ હર્ષ સંઘવીએ ટપોરીની ભાષામાં જે સમાજ વિશે મેસેજ કર્યો એનાથી અમારો સમાજ વ્યથિત છે અને આક્રોશિત છે. એટલે દરેકે શાનિલતામાં રહીને પોતાની પોતાનો અવાજ, પોતાનો સંદેશ મોકલવો જોઈએ. એની જગ્યાએ હર્ષ સંઘવી પોતાને અને બુટલેગરોને બચાવવાની કોશિશમાં પોલીસ કર્મચારીઓના પરિવારોને લાવીને જિગ્નેશ મેવાણીના મુર્દાબાદના નારા લગાવવા મજબૂર કરે. અને ઈ બહેનોને પણ હું મીડિયાના માધ્યમથી કહીશ કે ઈ બહેનોને તમે જઈને પૂછી આવજો કે તમને શું ડ્રગ્સ, તમારા છોકરા દારૂ પીએ ઈ પસંદ છે? જો એમને પસંદ ના હોય તો હકીકતમાં જે યુવા ધન બરબાદ થઈ રહ્યો છે એના એના ફેવરમાં બોલવું જોઈએ, એને એનો અવાજ બનવો જોઈએ. અને ડ્રગ્સ અને ચરસ, ગોંજો અને સ્માઇકિંગ વાળી વસ્તુઓ ખાલી શિવનગરમાં નહીં, આખા ગુજરાતમાં ચાલે છે. અને આ લોકોના હપ્તા બંધ થઈ જાય છે, એટલે એ લોકોએ દારૂબંધી ના ફેવરમાં, મતલબ દારૂ બંધ ન રહેવો જોઈએ, બધા પીએ અને એમના પૈસા ચાલુ રહે, એના વેપારીઓના પૈસા ચાલુ રહે, એટલા માટે જિગ્નેશ મેવાણીની વિરુદ્ધ પ્રોટેસ્ટ કર્યો. હકીકતમાં દારૂબંધીથી આખું ગુજરાત ત્રસ્ત છે, બિહાર પણ ત્રસ્ત છે, આખું ભારત ત્રસ્ત છે.
બે દિવસ પહેલા મહિલાઓએ બે દિવસ પહેલા મહિલાઓએ રજૂઆત કરી હતી એસપી કચેરી ખાતે, એ બાબતે શું કહેશો?
જિગ્નેશ મેવાણીએ ક્યારે એવું નથી કીધું કે હું તમારા પટ્ટા ઉતારી લઈશ, એવું કીધું જ નથી. પણ તોડી મરોડીને એનો અર્થઘટન આ લોકો સમજતા નથી. જિગ્નેશ મેવાણીએ એમ કીધું કે પટ્ટા તમારા છે તો પટ્ટા તમારા ઉતરશે, હું ઉતારી દઈશ એવી વાત કરી નથી. છતાંય પોલીસ પોલીસના ઓફિસર અફસર એવું કે કે પટ્ટા ઉતારી લેવાની વાત કરી તો એ ખોટી વાત છે. જેની પાસે પટ્ટા હોય અને એ કાયદાને અનુસરતો ના હોય અને ભ્રષ્ટાચાર આચરતો હોય તો એના સ્વયંભૂ પટ્ટા ઉતરી જાય અને એ સરકારે ઉતારવા જ પડે. જિગ્નેશ મેવાણીએ કોઈ ઉતારવાની જરૂર નથી, સરકારે પટ્ટા ઉતારવાના છે અને પટ્ટા હું ઉતારીશ એવો જિગ્નેશ મેવાણી બોલ્યા જ નથી અને એને ખોટી રીતે રજૂ કરવામાં આવ્યું છે.
આજે તમે જે બધા ભેગા થયા છો, શાના લઈને ભેગા થયા છો, કઈ કઈ બાબતોની રજૂઆત?
જે જિગ્નેશભાઈએ ડ્રગ્સ વિશે વાત કરી, ખરેખર હર્ષ સંઘવીને એટલું સમજવું જોઈએ કે જિગ્નેશભાઈ મેસેજ આલે છે કે જે પંજાબ, ઉડતા પંજાબની અંદર જે ડ્રગ્સનો કારોબાર મોટો ચાલી રહ્યો છે, એનો એ ગુજરાતમાં છેલ્લા ચાર પાંચ વર્ષની અંદર બહુ વધી ગયો છે. અને અમે વાવ થરાદની અંદર અમારા મિત્રો પણ જે યુવા હતા એ અમે બે ત્રણ તો અમે પણ ગુમાયા છે. તો જે ડ્રગ્સનો કારોબાર કારો ચાલી રહ્યો છે એમાં ખરેખર વાણિયા હોય, જૈન હોય, તો એમને તો આની અંદર પૂરું સમર્થન આપી, જિગ્નેશભાઈને સમર્થન આપી અને ગુજરાતની અંદર ડ્રગ્સ મુક્ત ડ્રગ્સ મુક્ત યુવા ધન બને એવો પોતાને ખુદને નારો આપવો જોઈએ. અને ખરેખર પોતે સ્વાભિમાની છે કે નથી, જિગ્નેશભાઈને કહે છે છે કે નથી, પણ પોતે આઠ પાસને ખરેખર એમને સમજવું જોઈએ કે જે યુવાનો ડ્રગ્સની લતે ચડી રહ્યા છે એ મારામાં એટલી તાકાત હોય છે, પોતે અત્યારે પોતે ખુદ ડીવાય ડેપ્યુટી સીએમ છે, તો એમને સમજી અને ડ્રગ્સ બંધ કરાવવું જોઈએ કાયદેસર, ગુજરાતની અંદર ડ્રગ્સ મુક્ત કરવો જોઈએ. અને અમારો જિગ્નેશભાઈના સાથે સમર્થન છે અને અમે ગુજરાત ડ્રગ્સ મુક્ત થાય એની અંદર તમામ યુવાનો સપોર્ટ આલીશું. અને અત્યારે બધા યુવાનો આ જોઈ રહ્યા છો કે ડ્રગ્સ મુક્ત થાય એના માટે તમામ પોતાનો યુવા ધન એક સાથે સપોર્ટ આલી રહ્યું છે.
શું લાગે છે કે જે તમે રજૂઆત કરી છે, જિગ્નેશભાઈએ જે એસપી કચેરીએ રજૂઆત કરી હતી, એના પછી પોલીસ કેવી એક્શનમાં છે અને શું કાર્યવાહી?
પોલીસ સાહેબને ત્યાં ડીજીપી સાહેબને જે હમણાં જોવા મળ્યો સોશિયલ મીડિયા દ્વારા, તો એમાં એક્શનમાં તો લીધી છે, પણ અહીં અમે તો એવું કહેવા માંગીએ છીએ કે ગુજરાતની અંદર ડ્રગ્સ મુક્ત ગુજરાત થાય એવો સંકલ્પ કરી બે હજાર સત્યાવીસ નું ઇલેક્શન આવે એના તે વખતે ઓલ ગુજરાત ડ્રગ્સ મુક્ત થાય એવો તમે સપોર્ટ કરો એવી અમે સંઘવી સાહેબ પાસે માગણી કરીએ છીએ.
શું લાગે છે, આજે તમે શાના બાબતે રજૂઆત કરવાના છો અને કઈ કઈ માગણીઓ?
હું નરસિંહભાઈ જયપાલ, દલિત અગ્રણી, મીડિયાના માધ્યમથી જણાવું છું કે કોંગ્રેસ પાર્ટી દ્વારા ધરણીધર ધામેથી જન આક્રોશ રેલીનું પ્રસ્થાન થયું ત્યારે એ રેલી થરાદ તરફ આવતી હતી, ત્યારે અમારા દલિતોના, પીડિતોના, વંચિતોના મસીહા અને કોંગ્રેસના ગુજરાત પ્રદેશના કાર્યકારી પ્રમુખ જિજ્ઞેશભાઈ મેવાણી સાહેબને થરાદની શિવનગર વિસ્તારની બહેનોએ રજૂઆત કરતા તેમણે રંગે હાથ દારૂના અડ્ડાઓ અને ડ્રગ્સના કેન્દ્રો મીડિયા સમક્ષ રજૂ કરેલ છે અને એમણે પોલીસને થોડીક ચેલેન્જ આપી કે આ બધું બંધ કરાવો, ગુજરાતનું થરાદનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે. પરંતુ આ હપ્તાખોરી પોલીસ અધિકારીઓ અને આ ખોટું લાગ્યું અને એમણે મેવાણી સાહેબની વિરુદ્ધમાં પોલીસ પરિવારની બહેનોને ઉતારી અને ઉપરથી સરકારનું દબાણ લાવી એક દલિત આગેવાનનો અવાજ દબાવવાની કોશિશ કરી છે, જેમાં અમે જિગ્નેશભાઈને ટેકો આપવા માટે એના સમર્થનમાં આજે થરાદ ખાતે ઉપસ્થિત રહ્યા છીએ.
આજે થરાદ ખાતે મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં યુવાનો એકઠા થયા છે, જે ગત એકવીસ તારીખના રોજ એસપી કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈને આજે રાજકારણ ગરમાયું છે. આજે જિગ્નેશભાઈ મેવાણીના સમર્થનમાં મોટી સંખ્યામાં યુવાનો આજે એકત્રિત થયા છે. રેલી યોજી અને કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરશે. ભીખાભાઈ પરમાર, Svaman News, Vav Tharad.
આ ભેગી થયેલી ભીડ ડ્રગ્સના વિરોધમાં છે. તેઓ કહી રહ્યા છે કે અમે ગરીબ લોકો આવી સમસ્યાઓ જોતા હોઈએ છીએ. અમારી સમસ્યાને વાચા આપવા Jignesh Mevani ગયા હતા અને તેમના નિવેદનને તોડી મરોડીને તેમની છબી ખરાબ કરવા આ કાવતરું રચવામાં આવ્યું છે. અમે જિજ્ઞેશ મેવાણીનું સમર્થન કરતા તેમને કહીએ છીએ કે તમે હજુ વધારે આ પ્રમાણે ડ્રગ્સ અને દારૂ સામે ઝુંબેશ ચલાવો, અમે તમારી સાથે છીએ. રાજ્યમાં જે રીતે દારૂ બેફામ વેચાઈ રહ્યો છે તેની સામે એક ધારાસભ્ય ગુસ્સે ભરાયા અને તેમના આક્રમક અંદાજે તેમણે રજૂઆત કરી. નાગરિકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પોલીસ દ્વારા કોઈ પગલાં ન લેવાતા જિજ્ઞેશ મેવાણીએ ઉગ્ર રજૂઆત કરી હતી. મીડિયા દ્વારા તે વિડીયો મૂકીને ટીઆરપી પણ લેવામાં આવી અને બીજા જ દિવસે ટીઆરપી લેનારી મીડિયા તેમના દ્વારા જ ચલાવેલા જિજ્ઞેશ મેવાણીના તે વિડીયોની આલોચના કરતા જોવા મળી. પરંતુ સવાલ હજુ યથાવત છે કે શું ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ વેચાતો નથી? શું કેટલાક પોલીસ કર્મીઓના બુટલેગરો સાથેના સંબંધો હોવાની ઘટનાઓ આપણે જોઈ નથી? ગુજરાતના નાગરિકો જ્યારે આવી બદીઓથી ત્રાહિમામ પોકારી ઉઠી છે તો કેમ તેના વિરોધમાં કોઈ મોટી ઝુંબેશ ન ચલાવવી જોઈએ? કુછ સરકારી આંકડાઓ ચાડી ખાય છે કે ડ્રગ્સના વેપલાના કારણે કેટલાક યુવાનો ખોટી લતે ચડ્યા છે, તેમનું જીવન બરબાદ થઈ ગયું છે, તો કોઈ ડ્રગ્સ વેચનારા સામે ઉગ્ર રજૂઆત કરે તો તેને બિરદાવવાનો હોય કે હાય હાયના નારા લગાવવાના હોય? તમારું આ મુદ્દે શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. તમારા સ્વમાનની વાત કરતી ચેનલ સ્વમાનને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.